હેલો મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં અને આપણી યુટ્યુબ ચેનલમાં. કેમ છો બધા, મજામાં? તો વાગી ગયા સવારમાં 4. આજ વહેલા ઉઠી ગયા છે આપણે ને આપણે જવાનું છે. તો આજ અલંગ આપણે ફરવા જવાનું છે. ચાલો તો મિત્રો, ત્યાં મારા માસીનો છોકરો વેટ કરે તો મારે જવું પડે એમ છે, તો એનો ઇકો લઈને જવાનું છે. આપણે બધું જ જોશવા છે અને મોજ કરજો અલંગમાં. તો વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયોને પૂરો જોજો મિત્રો. સપોર્ટ આવો નવો આપતા રહેજો, જેથી કરીને તમને મજા આવે અને મને મજા આવે. તો ચાલો આપણે.
હેલો મિત્રો, તો પહોંચી ગયા છે. અત્યારે વાગી ગયા છે, 8 વાગી ગયા છે. 4 વાગ્યાના નીકળ્યા હતા, 4 કલાક થઈ ગઈ છે. તો નાસ્તો કરવા માટે રોકી છે અહીંયા ગાડી અમારી. આ અમે લઈને આવ્યા છે. હવે નાસ્તો કરી લઈએ, પેટમાં હાવ બહુ ગડબડ થાય. મેં ડ્રાઈવરને કીધું કે આપણે મજા નહીં આવે નાસ્તો કરીએ નહીં તો, કેમ કે સવારમાં આપણે નાસ્તો કરવાની ટેવ હોય એટલે કરી નાખીએ નાસ્તો. બતાવીએ હું નાસ્તો કરીએ. હાલો જઈએ ત્યાં. આ બેને બીજું કાંઈ હાલે નહીં ભાલાને ને
બીજું તો હું મુરઘી નાખી.
તો એને ઉપાડી લીધા છે બટેટા ભૂંગળા. ભાલાને પેટમાં કંઈક થતું હતું, દીપુને તો ક્યારનું કંઈક પેટમાં થતું હતું, પણ દીપુ કઈક માનતા નતા. હા,
આ તો ખાધું હોય ને બસ બે જ રહેવા દો.
ભાઈ, બે જ રહેવા.
મને તીખું લાગ્યું.
એટલે જ મેં કીધું ત્યારથી જ કરતા નહીં.
પૈસા લઈ લો ને, ગાંઠિયા નથી.
આપણા છે.
હે, અમને એમ કે ભાલા પ્રખ્યાત હોટલ રોકી હતી, પણ અહીંયા ગયા તા ભજીયા ટાટા, પછી ઓલા બટેટા દેખાય ને લાલ ચોર, એ આ બે પછી લોટાય ના ખાતા હતા.
બરાબર, મેં ન કહું.
કેટલા તીખા હતા હાચું બેલે?
દુનિયાના હતા તીખા, દુનિયાના હતા.
હા, તે આવું કોઈ દી તીખું ખાધું કોઈ દી?
મેં લગભગ જિંદગીમાં નહીં ખાધું. આ ભાલાની વેરા હે સડાઈ નહીં કોઈ. મને તો આગળી કે પાડી દીધા અમને. આગળી વીઆઈપી હોટલ.
ના, આમાં અંદર ઓલા બેઠા ને એ પણ ભૂંગળા બટેટા ખાતા હતા, એ નહીં લાલ થઈ ગયા ખાઈ ખાઈને. એ પછી બિચારા શરમમાં ને શરમમાં બબલા લઈ લીધા ને પાછા ચાલુ થઈ ગયા.
14 kilometre.
Continue on Gujarat State Highway 37 for 6 kilometers.
હલો મિત્રો, તો થઈ ગઈ છે આપણી અલંગમાં એન્ટ્રી. તો આપણે પહોંચી ગયા છે અલંગમાં. અત્યારે બધું શિપનું ને કામ ચાલુ છે ને અહીંયા આવી ગયા છે દરિયાકાંઠે. એકદમ જોરદાર નજારો છે, જોરદાર મજા આવી અલંગમાં, કેમ કે અલંગમાં પહેલી વાર આવ્યા છે. અલંગમાં જે જોઈએ એ વસ્તુ મળે ને શિપની બધી જૂનામાં જૂની વસ્તુ અને એક નંબર વસ્તુ મળે અહીંયા. ને અહીંયા શિપ, અહીંયા આપણું આ અલંગ છે એ એક જોરદાર આપણું એક બંદર છે, જ્યાં બધી શિપો અહીંયા એન્ટ્રી થાય છે, બધી હેરાફેરી થાય છે અહીંથી. અને અહીંયા શિપનું બધું કામકાજ થાય છે. જૂની શિપો અહીંયા કટિંગ થાય છે અને બધી રીતનો સામાન અહીંયા મળી જાય છે. તો આપણે જોઈએ, વિચારું કે એમાં અંદર જવા દે તો જવાની કોશિશ કરીએ. કદાચ પૈસા આપીને જવાનું થાય તો પૈસા આપીને જાઉં, બાકી જવાનું છે એ ફાઇનલ છે અને બધો સામાન ખરીદવાનો છે. એટલે અહીંયા જે સામાન જોવા મળે ને એ લગભગ કાંઈ ન મળે. હું આગળ શૂટિંગ કરવાનો તો ગાડીમાં, પણ ગાડીમાં મેં કીધું શૂટ નથી કંઈ કરવું, સ્પેશિયલ ત્યાં જઈને જ મુલાકાત લઈએ અને વિડીયો ઉતારીએ અને જોરદાર મજા આવીએ આ વિડીયોમાં, કેમ કે આ વિડીયો બહુ એકદમ ઝકાસ બનવાનો છે. તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે જઈ આવીએ જરાક નીચે, નીચે જવું પડે એમ છે, કેમ કે અહીં ગાડી રોકીશ ને પછી અહીંથી જવાના છે બધી ખરીદી કરવા. જણા લગભગ ઠેલાના આ ઠેલા ભરી ભરીને આવે છે પૈસા, લગભગ અલંગ ઉપાડી જવાના છે આખે આખું. કેમ કે આ એક ભાઈ પાસે ઠેલાનો પૈસા છે, ઓલા બે ભાઈ પાસે બે ઠેલા ફેરે પૈસાના, એટલે લગભગ આજ અલંગ ઉપડી જ જવાનું છે આખું. આમાં જેટલું માં ને એટલું આજ ડેહરવાળા છે એ ભાઈઓ બધા, એ લગભગ ભરી જ લેવાના છે બધું.
Control.
તો હાલો જઈએ ખરીદી કરવા માટે. એન્ટ્રી કરીએ દુકાનમાં અંદર. દુકાનમાં બધી પાના ને પકડ ને પેલી શરૂઆત કરી દીધી બધા મિત્રોએ. તો આપણે જઈએ અંદર, જોઈએ શું છે શું નહીં. વિડીયોમાં બના રહેજો, કેમ કે આ જે જોવાલાયક બધી વસ્તુ હોય ને એ બીજે કાંઈ નહીં મળે, કેમ કે આ વિડીયોમાં બધી વસ્તુ તમને જોવા મળી જાય. તો બધી જાતના પાના છે, જેક, સેન કંપા, પછી ભાવેશભાઈ હથોડી પકડી લીધી.
આ તમારે સાલેન છે સેન્ટિંગમાં.
और लाइक और बढ़ाया और एक नेक्स्ट वीडियो आएगा तो मैं उसमें और लाइक करेगा।
આ હાલે એમ છે. હા તો આમાં બધી વસ્તુ આપણા કામની જ છે, કેમ કે આપણું કામ જ એવું છે. હથોડી ને ટાંકણા ને મશીન છે, ગ્રાઇન્ડર મશીન છે, પછી ગ્રીલ મશીન છે, હથોડી, શેન, પછી પેટીયું છે, ને જ્યાં આ આવું પાનું તો કાંઈ ન મળે. જો આવો ભાઈ, કાંઈ ઘટે નહીં. અહીંયા જોઉં તો ખરી કૂતરા પાનું 4 ફૂટનું. હવે ફરી પાછી બીજી દુકાનમાં આવી ગયા. ઓલી દુકાનમાં હિન્દીમાં છે ને ભાવ થતો હતો, એમાં સેટિંગ થયું ને એમાં પછી ભાઈ આ પાછા બીજા હિન્દીવાળા ભાઈ બે ભાવમાં સેટિંગ નથી થતું. એ લોકો હિન્દી બોલે છે ને એમાં અમારે થોડું ગડબડ થઈ જાય.
મને તો ગુજરાતી એક તો સમજાય.
એમાં હિન્દીના માસ્ટર માઇન્ડ હોય ને તો આ ભાઈ છે. એ ભાઈનું નામ શું છે? જિજ્ઞેશભાઈ. હિન્દી એક નંબર બોલતા હતા આગળ ઓલા ભાઈ ને હું સાંભળતો હતો. એ આગળ ભાવ પાડે એટલે જોવાનું છે આપણે. અહીંયા બધી જાતના એ લોકો હુતાર કામ કરે, દરવાજા ફિટિંગ ને બારી ફિટિંગ ને, તો એના માટે બેસ્ટ દુકાન છે. બધી વસ્તુ મળી જાય અહીંયા. ગાડી જિજ્ઞેશભાઈ થોડુંક લે એટલે જિજ્ઞેશભાઈને ભાવ ઘટાડવા છે ને ત્યારે જોવાનું છે.
પાનાનું શું ભાઈ?
રોકવા મેલી દીધું. હમણાં આગળ ભાઈ ભાવ કરાવીએ.
इसका कितना है?
200 आपका ना, 200 200। ये सही भाई है।
बराबर इसमें माइनस किया हूँ मान के
भैया
अभी मेरे को पाना लेने का है।
लिए।
कितना कितना?
300 आपको दीजिए।
300 बराबर है।
अरे यार ये सुनो, ये 100 जोड़ा हूँ, 120
अरे कितना सामान रहे सब, ये देखो, ये कांटा निकाल के बैठा है।
मेरे को पाना लेना है।
20 रुपये डाल दे देना बस।
नहीं नहीं, ये 300 बराबर है।
नहीं,
300 बराबर है।
अरे चलेगा यार, वो तो दूसरा हम लेगा ना।
320 दे दो, 320 दे दो।
હા ભાઈ, 300
अरे 300 हम 320 में।
अरे भाई मैं कम ही।
हाँ वीडियो बना रहे हैं अभी।
कहाँ से आए हो?
हम आए उन्ना से, ये सब पूरा खरीदने के लिए आए हैं।
यूट्यूब से हो?
हाँ यूट्यूब से। ओके हेलो, આવી જાઓ અને जो चाहिए वो इसमें से ले लो और पैसा दे देना ફટાફટ. અમારો ભાઈ ખીજમાં આવી ગયા ને આપણે એક ભાઈ ગુજરાતી ભાઈ જ મળી ગયા. બાકી અમારે બીજા બધી દુકાનોમાં ફરવા ગયા હતા ઓલા સામાન લેવા માટે, તો ના હિન્દીમાં અમારે ભાવ પડાવતા હતા પણ સેટિંગ નહોતું થતું. ગુજરાતી વાળા ભાઈ મળી ગયા એટલે વ્યવસ્થિત ભાવતાલ સમજાવે છે અને વ્યવસ્થિત કહેશે કે તમે આ રીતને કરો, તમે હું હું લેવા આવ્યા એના માટે વ્યવસ્થિત વાત કરો એટલે ખબર પડે. નકર આમાં ઘણી દુકાનો બધા લૂંટવાવાળા જ હોય. આપણે બધી ગુજરાતી ભાઈઓને હવે ત્યાં ખરીદી થઈ ગઈ, હવે પછી આ બધી ખરીદી બાકી છે થોડી. તો હવે આમાં અંદર જઈએ જોઈએ શું છે શું નહીં. બધી વસ્તુ એટલે જૂનવાણી બધી એક એક નંબર વસ્તુ છે અલંગમાં, કાંઈ ઘટે નહીં. હાલો અંદર જઈને જોઈએ આપણે પણ.
આ બધી વસ્તુ અહીંયા લગભગ બધી વસ્તુ તરવાની ને એવી જ છે. અમુક આ બધું જોરદાર જોરદાર છે, કંઈ ઘટે નહીં.
ભાઈ મારો ભાઈ હાવ પછી હાવ ભાવ.
મશીને લગભગ હાકી હાકીને પૂરું કરી દે, પછી ચેક કરીએ, લગભગ લે નહીં. અમારે ભાવેશભાઈને કંઈક પસંદ આવી ગયું છે. એ ભાલા, ઓલી ગાડી અહીંયા છે. હા જરી ઓ સ્ટીમર હે કે બોટ હે?
કેમ આપણે લેવાની છે?
લેવાની છે, લઈ લઈએ. અહીંયા અલંગમાં આવીએ એટલે આપણે એમ થાય કે હું લેવું ને હું રેવા દેવું, પણ રેવા દઈએ, આપણી પાસે પૈસા હોય એટલું લઈએ.
એને હું લેવા દેવું?
પૈસા પૂરા થઈ જાય પછી શું લઈએ ભાઈ?
તો પછી અલંગમાં તડકો બહુ વધી ગયો, તાપમાન બહુ હાઈ થઈ ગયું, એટલે અમે 300 રૂપિયાનો પંખો લઈ લીધો. અહીં પિન નાખી દેવાની ડાયરેક્ટ, આપણે જે ઓલા ડટ્ટામાં પિન આવે ડાયરેક્ટ જો આમ એને કંઈ ઘટે નહીં. ને હવે ઓલા સોફા લેવા જાય એટલે ભાલાભાઈને કે પંખો બંધ કરી દે મારા માટે. ને આપણે જઈએ સોફા બોફા જોઈએ, ખુરશી બુરશી, કાંઈ ઘટે જ નહીં. આ મોજ કરવાની છે, કંઈ ઘટે જ નહીં. તો આપણે ફર્નિચર બધું અહીંયા કબાટ બબાટ ને ટેબલ બધી એકદમ ઝકાસ આઈટમ, બધી વસ્તુ અહીં જોરદાર જોવા મળે છે. પણ ભાવમાં મને કાંઈ લાગ્યું નહીં કે હું છે હું નહીં. ભાવમાં એવું ને એવું જ લાગે છે આપણું.
તો ગોલા ખાઈ કાઢીએ,
તો એમ કેમ કે તમે બુલેરો લઈને જાઓ
અલંગના પ્રખ્યાત ગોલા, ગેલ અંબે આઈસ ડીશ.
ના પડે કે એટલો સામાન નહીં આવે.
જોરદાર કાકા ડીશ બનાવીશ. અમારે દીપુભાઈ એને તો ખાઈ કાઢીશ, આપણે ભેગા જ હમણાં, એટલે આપણે એક એક ખાઈ કાઢીએ. બધી વેરાયટી જોઈ લીધી, હવે આવી ગયા સોફા અને ખુરશીઓ જોવા માટે. પહેલાં આપણે જોઈ લઈએ, કેમ કે દીપુભાઈને લેવાના છે. તો દીપુભાઈ બેઠી બેઠીને ચેક કરે કેવો સોફો લેવો હોય, કેમ કે આગળ અહીંયા સોફાની લાઈન છે, જોઈને જ ગમી જાય બધા સોફા. પણ હવે જોઈએ કયો સોફો લેવો દીપુને. અને સોફા તો આ બેના હોય નહીં ઘરના, એમ તો હરથી બેસી ગયા બે. ને સોફા એટલે કાંઈ ઘટે નહીં, એક એક નંબર, એક મૂકીને એક લેવાનું મન થાય, પણ પૈસા નથી આપણી પાસે એટલે નથી લેવાનું. આપણે લઈએ એમાં બેસીએ ને આમાં બેઠીને ઘડીક આનંદ મનાવીએ. આ દીપુને બાથરૂમમાં પૂરી દીધો. બાથરૂમમાં કઈ નથી, દીપુને બાથરૂમ ગમી ગયું છે કે મારે ઘેર લઈ જવું, તેમાં ગળ્યો ને દીપુને પૂરી દીધો અમને.
યાર લખણ ખોટું.
હવે પાછો એ કહે કે મને ગરમી થાય, ગોપાલ ખોલો નહીં. મારે બે માણસ એવા છે ને કે એને કઈ વસ્તુ ગમતી નથી. અત્યારે આ દુકાનમાં આવે તો કે આ દુકાન જોરદાર છે, જોરદાર છે, આ દુકાન જોરદાર છે. જો જો હોમ થિયેટર, ડીવીડી, પંખા, ટીવી, જે જોઈએ એ મળી જાય. અત્યારે બધું શેક શાક કરે, બધું વસ્તુ ચેક કરીએ, ભાવ કરીએ ને પછી ભાવ કરીએ 2000 તો કે 1000માં આપવું એમ કરીએ. એટલે અહીંયા રીંગણા બટેટા કેમ હોય એમ જાણે દીપુભાઈને બહુ ભાવ કરે. કાંઈ વાંધો નહીં, કરો તમે તમારે, કેમ કે અલંગમાં શું કઈ ભંગારનો ભાવ છે. આ દુકાન કેવડી મોટી છે, ખતરનાક, જે જોઈએ સેકન્ડમાં લેપટોપ, અહીંયા ઓલું છે કોમ્પ્યુટર ને બધું, કાંઈ ઘટે જ નહીં આમાં. બપોરના ટાણો થઈ ગયું છે આપણું પરોઠું, તો 2 વાગી ગયા, તો પેલા જમી લઈએ આપણે. ગોપાલ રેસ્ટોરન્ટ છે તો એમાં પેલા જમી લઈએ આપણે. બધા જમવા રોટી ગયા છે, તો જમીને પછી પાછા ફરીએ આપણે આખા અલંગમાં. તો ચાલો આપણે જમવા જઈએ. તો બધા બેઠી ગયા છે, તો મેં કીધું હાલો આપણે બધા સાથે બેઠીને જમી લઈએ. બધી 2 વાગ્યા એટલે ભૂખા થઈ ગયા બરાબર, એટલા ભૂખા થયા કે એની વાત જવા દો. બે શહેરના માથા દુખે. અમારે સોફા લેવાના હતા. દીપુ, સોફાનું શું થયું? હા હા, તે અહીંયા હું કઈ ઓલું છે ઉના, તે અહીંયા ભાવ ઉપડી જાય લઈને ભાગી જાય.
ભાવ ઉપર.
લેવાના જ છે દાઉદ જીવન.
હે?
દાઉદ જીવન.
દાઉદને 10,000 વાળા છે.
આપણે 10,000 વાળા થોડાક લેવાના.
તો કઈ કેટલા વાળા?
એના પૈસા હારા લે. આપણે 18,000 વાળા.
પાકું ને? લઈને જ જાઉં ને? પાકું. તો આવું જમવાનું લગભગ ઉના સુધી કાંઈ નહીં મળે એમાં ભાઈ કે છે. હવે આપણે જોઈએ ભાઈને. ભાઈની ખુમારી જોરદાર છે કે એક નંબર જમવાનું બનવાનું છે. એટલે આ ભાઈ તો આ લગભગ છે ને આ સંભારામાં પૈસા વસૂલ કરી લે. ભૂંગળા ચાલુ કરી દીધું. આપણે લઈ લે બે ત્રણ ભૂંગળા ચાલુ કરીએ, નકર રહેવું ભૂખ્યા. આવી ગયું આખા રીંગણાનું શાક અને શેણા છે ને મિક્સ સબ્જી છે. તો આપણે લઈ લીધું અને આગળ આપણે બાયપાસ કરી દીધું બધાને લેવા માટે. હાલો બધા ઉપાડી લ્યો. આખા રીંગણા હો, કઈ ઘટે નહીં, આખે આખું રીંગણું છે ને 17 જાતના સંભારા.
શીખ્યા શીખે રીંગણા આવ્યા છે.
તો રોટલી, ઘી વાળો રોટલો ને પૂરી, આ બધીને આપી દીધો ઘી વાળો રોટલો ને, એટલે બધા ઉપાડવા બાંધી જાય. મારા માહીનો ભાલો કે ઘી વાળો રોટલો મારે નથી ખાવો. દીપુ હવે બે લઈ લીધા. અલંગની પ્રખ્યાત દુકાન છે અહીંયા, ભગવતી સેલ્સ નામ છે. અહીંની પ્રખ્યાત દુકાન છે. એમાં ઇલેક્ટ્રિકથી માંડીને બધા સામગ્રી જોવા મળે અહીંયા ને તમે માગો એ મળે. આપણે જઈએ અંદર, તમને બતાવું આમાં હું શું છે, કઈ કઈ વસ્તુ છે. તો હાલો જઈએ આપણે. છે જે ગેરેજ માટે ગાડી ધોવાનું મશીન છે. આમાંય જાત જાતના બધા મશીનો છે. ટોલિયું છે, સેન કંપા, નાની લીપ. તો અમે આવ્યા હતા અહીંયા અલંગમાં ભગવતી સેલ્સમાં. તો યુટ્યુબમાં આપણે ઘણીવાર વિડીયો મેં જોયેલા હતા. તો આજે ભાઈની રૂબરૂ મુલાકાત લીધી, ભાર્ગવભાઈની. અને ભાર્ગવભાઈ ઉપર મને તો ઘણો ભરોસો છે. આપણે ભાર્ગવભાઈને પૂછીએ, આપણે દીવ ઉના કોઈ પણને ક્યાંય કંઈ પણ સામાન મગાવવાનો હોય, ટુલી છે, પછી લીપ છે, એવી ઘણી વસ્તુ છે ઇલેક્ટ્રિકની, કે કોઈને મગાવવાની હોય તો આપણે પૂરો ભરોસો છે કે પૈસા નાખી દે ને સામાન ના આપણે પહોંચાડી દે. તો ભાર્ગવભાઈ હારે બે શબ્દ આપણે ભાર્ગવભાઈને પૂછીએ.
શું કે ભાર્ગવભાઈ, પહોંચાડી દો તમે અમારો સામાન.
હા, હા, અમારે તમે તો અહીંયા બધું રૂબરૂ જોયેલું છે.
હા, જોઈએ.
બીજા ઘણા અમારી પાસે કસ્ટમરો છે. તમારે જે કાંઈ મારી વસ્તુ વિડીયોમાં તમે જોયું એમાં કાંઈ તમારે જોતું હોય તો પસંદ કરીને તમે ફોનમાં ભાવતાલ પૂછીને તમને જે પસંદ પડે એ ત્યાં મોકલાવી દઈશું.
આખો અલંગ રખડ્યા પછી અમને જે અમારા દીપુભાઈ છે એને સોફા પસંદ આવી જાય. ભાવેશભાઈ માથું દુખી ગયું, ભાવેશભાઈ પણ ગોતી ગોતીને પછી છેલ્લા એન્ડમાં સોફા ગમી ગયા અમારા દીપુભાઈને, તો લઈ લે, ખરીદી લીધા 18,000માં. કોઈને લેવાના હોય તો કહેજો, દીપુના લગભગ 18,000માં ગામમાં આપી દે. તો વેળા આવજો દીપુભાઈની ઘેર. તો હેલો મિત્રો, કેમ છો? મજામાં ને બધા? તો હવે વાગી ગયા 5 વાગી ગયા ને હવે ઘેર જવાનો સમય થઈ ગયો જેવું લાગે છે. હવે આ છેલ્લી દુકાને ગયા જ બધા મિત્રો ને સોફા બોફા બધી ખરીદી થઈ ગઈ. આ છોકરાઓ માટે ગાડી લીધી, પછી આમાં બધી મશીનો ને બશીનો ને બધું લીધું. અહીંયા મશીન છે, આમાંય મશીનો ને છે, તો બધી ખરીદી થઈ ગઈ. તો હવે નીકળીએ ઘરે. વાગી ગયા કાંઈ 5 વાગી ગયા અલંગમાં ને અલંગમાં. તો અલંગના એક ફ્રેન્ડ હતા, બહુ કોમેન્ટ કરતા હતા. તો મિત્રો કંઈ સમય નહોતો રહ્યો, મને યાદ હતું કે તમે લખતા અને કોમેન્ટ કરતા આપણા વિડીયોમાં અલંગવાળા ભાઈ. તો બાય બાય, મળશું પછી પાછા, અમે આવવાના છે પાછા થોડાક સમય પછી, તો પાછા મળશું આપણે, આવશું ત્યારે ને વાત કરીને આવશું, તો આપણે બંને વાત કરી લેશું. અને ચાલો હવે નીકળીએ અમે અમારા ઘરે. તો વિડીયોને અહીંયા એન્ડ કરી દે, કેમ કે વિડીયો બહુ લાંબો થઈ ગયો ને બધી ખરીદી થઈ ગઈ. તો આવજો મિત્રો, વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો મળશું એક નવા વિડીયોમાં, આવજો.
લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઇબ કરો, ફેલાવી દો આખામાં. તમ તમારે ભગાવો.